જય ખુખારમાં મેલડી. મા બાપની ઈચ્છા વિરુદ્ધ કર્યા પ્રેમ લગ્ન પછી શું થયું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
માટે મેં માનતા રાખી હતી એ વખતે કે એમનો દુબઈનો વિઝા આવી જાય અને જવા બી તૈયાર નતા અને સક્સેસફુલ થઈ બી ગયું અને જતા બી રહ્યા.
બરોબર
આજે ત્રણ મહિના થયા અને ત્યાંથી એમને મને રામ રામ કીધા છે તમારા તરફ, એમના તરફથી.
બરોબર.
ભલે રામ.
એટલે દુબઈ દુબઈના વિઝા મેળવી આપ્યા માતાજી. કેટલા દિવસમાં?
હા, માતાજીએ મેળવી આપ્યા. લગભગ અહીંથી ગઈને બીજા નહીં ત્રીજા દિવસે જ પાસપોર્ટ બી આવી ગયો અને સામેથી મને એક ભાઈએ કીધું કે તમે ત્યાં મોકલો એમ.
ત્રણ જ દિવસમાં દુબઈના વિઝા કરાવી આપ્યા.
ત્રણ જ દિવસ હા ત્યાં જતા રહ્યા.
અત્યારે ત્યાં જતા પણ રહ્યા. બરોબર
એજન્ટ બી મને ત્રણ દિવસમાં જ મળી ગયો.
બરોબર.
મારી અમારા ઘરમાં તકલીફ તો ઘણી જ છે મારી. પૈસે ટકે બધી રીતના અમે નુકસાન જ છે. આ
એ બધું કહું છું, બધું કહું છું, શાંતિ રાખો. પૈસા ટકા બધા
મારે દેવ દુઃખનું જ હું મારી જાણું છે.
પૈસા ટકા તકલીફ કોને નહીં?
હા મારે રામ મારી રામ
હું તો એવું કહેતી જ નહીં. પૈસે ટકે પૈસે ટકે બધા દુખી છે, કરોડો વાળા દુખી છે, અજબોપતિ દુખી છે.
અમારે મારે દેવ દુઃખ જાણવું છે.
દેવ દુઃખ જાણું તમારે જો તમારી માતા કૃપા છે અમને કરતી, તમે કેમ હેરાન થાવ છો? તમે આ પૈસે ટકે દુખી થાવ છો, બીમારીઓ ઘરમાં ચાલુ રહે છે, આગા પાછા બધી જગ્યાએ સંબંધ બગડ્યા છે, ઝઘડા ઝઘડી થયા છે, બધું જો લેવાના છે પૈસા એ હાલતા નહીં, માગવા વાળા લોહી પી જાય છે, બધું હાસું ખોટું આ બધું થતું હોય એની પાછળ કારણ હોય કે કુળદેવી ક્યાંક ને ક્યાંક વાતે એતરાજ હોવી જોઈએ.
સાચી વાત.
એતરાજનું કારણ કહું છું ભલે, પણ તમારે એ રામ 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 કોઈ વાંધો નહીં. અહીંથી જાઉં, કોણથી જઉં, કોણથી જઉં, કોણથી જઉં, ખબર નહીં પડતી. હાઈવે લઈને જાઉં, કોણથી જઉં, આરે કોઈ વાંધો નહીં, હેડો આપણે બાયપાસ શોર્ટકટ મારીએ.
રામ મારી રામ.
ભલે રામ, કોઈ વાંધો નહીં. મોણવા વાળા છો એટલે વાત કરીશ હો, નકર પરોણે પકડી લાય એના માટે તો કશું નહીં કહું. કંઈક લઈને નહીં આવતા પરોણે, માતાજીઓ જ લે આ બેઠા બોલવા દે કે ચાર ભાઈ આમાં આપણે ત્રણ જ હતા, નાની ઉંમરે મરી ગયો તારા બાપો ગણશે, આવા આવે છે. એટલે મને નફરત છે એમને કે જો મારા બોલની કિંમત હોય તો હું વાત કરું, મને લાગે છે કે કિંમત મારી થાય એવી છે એટલે હું બોલીશ, બરોબર.
હા
હવે તમારી ચામુંડ માતા આવી,
હા મારી રામ મારી રામ.
ચામુંડ માતા એવું કહે છે કે લે હેડો હું તમને લઈ જાઉં. ચામુંડ માતા અહીંથી લઈ જાય એટલે સીધા આપણે ડાયરેક્ટ કૂદી જવું, જતી રહું ડાયરેક્ટ, બહુ આઘું નહીં પડે હારું, તમારું બહુ આઘું લાગે છે મને. કોઈ ભલે અહીંથી સીધા જવું એટલે મોટો હાઈવે આવ્યો, મેન મેન હાઈવે આવ્યો એટલે જો બધા જંગલ જંગલ આવા જંગલ વિસ્તાર આવ્યા, જંગલ એટલે આવો ઝાડવા બાળવા વાળું, કોઈ સુમસાન સોસાયટીઓ ઘર બર વગરના, સીધો જ મેન હાઈવે આવ્યો સીધો, બરોબર. હવે પાછો આ પુલ આવ્યો, આ નહેર છે કે નદી આવી,
નદી ખરી?
નહેર છે કે નદી?
નેર નેર મારી
માઈક અડાડો જોડે ભાઈ.
Mike Mike.
નેરે છે મારી, નદી છે, ખારી નદી.
ભલે રામ. આ પુલ વટી અને પુલ પાછો નવો ફ્રેશ બનાવેલો છે. આમ તો ગાડી એસી ની સ્પીડમાં જાય છે ફૂલ. એથી સીધી હેડું એટલે પછી પાછો ધીરે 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 પુલ વટીને એટલે થોડી આગળ છે એટલે મારે બ્રેક મારી ગાડી પચાસની સ્પીડે કરવી પડી. પછી એથી સાઈડ લાઈટ મારી અંદર વરી સીધી,
હા મારે,
બરોબર.
બરોબર અંદર વરું એટલે સીધી ગાડી પાછી મારે થોડી સ્પીડ વધારે સિત્તેર ની સ્પીડે હેડી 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 એટલે મોટી મોટી કંપનીઓ મને મળી.
હા મારે, હા મારે,
કંપની મોટી મોટી ધુમાડા ધુમાડા કાઢે એવી.
હા શું મારે,
એથી સીધી સીધી આગળ હેડું એટલે ઓમ વરું સીધું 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 ગોમમાં જવાય. ગોમનો રસ્તો આવ્યો, મેં ગોમમાં જવાયો રસ્તો તો મેન જ છે આ. પણ એ એ જે કંપનીઓની આગળ પહોંચ્યું ને એટલે ગોમ ગોમનો રસ્તો મેન આવ્યો. અને ગોમમાં જો આ ચોક આવ્યો મોટો ગોળ, અને ચોકની વચ્ચે આ ચબૂતરો છે કે શું છે આ?
હા મારે, હા મારે, કબૂતરો છે મારે.
ભલે કહું છું, આ ચબૂતરા જેવા કબૂતરા બબૂતરા ચણ ખાય છે.
હા
તો આપણી ગાડી પાંચ કિલો જાર લીધેલી છે કુએ, થોડી મોટી નાખતી હેડું એમ રાખી આગળ જઈ એટલે તાર ગામમાં તો હો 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 તમે પાછા આ ગામના નહીં, તમે બીજા ગામના છો.
હા મારે,
બહારથી આવીને વસેલા છે,
માઇક માઇક રાખો તમે.
જોરથી બોલો, મારો અવાજ કેવો છે?
બહારથી આવીને વસેલા છે એ લોકો.
ભલે હારું. આ તો ગોમ વાળી માતાએ કીધું, આ તારા ગોમ વાળા તારા ગોમ વાસી તારા મારા પારે આયા છે તો શું છે કે? તો કે મારા ગોમના નહીં, એવું કીધું. એટલે મેં કીધું ગોમના નહીં તો હારા ચોના છે? કે બીજા ગોમના છે. ગોમ બીજા ગોમથી આવીને અહીં વસેલા છે. વસેલા છો, ગોમનો ચોક આવ્યો, એક ઓમ રસ્તો, બીજો ઓમ રસ્તો, ત્રીજો ઓમ રસ્તો, બરોબર.
હા શું મારે,
હવે આ રસ્તે જવું ને
હા મારે, હા
સીધો રસ્તો, પેલું અંબે માતાનું મંદિર ઘોરું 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 એ મંદિર, બરોબર.
રામ મારે રામ.
પછી આ લીમડો મોટો લીમડો, જાડો લીમડો, બરોબર.
હા મારે,
પછી આ નવી હમણાં એક માલની કંઈક શું બનાવ્યું છે, આ મંડળી ફંડળી શું કે
દૂધ ડેરી મારે.
દૂધ ડેરી, દૂધ ડેરી કહેવાય ને, ભલે આવડતું નહીં. એથી ખૂણામાં જવું એટલે સીધું આમ તમારે પાછળ રહીને તમારે વાહમાં જવાયો,
હા, જૂનો રસ્તો મારે.
જૂનો રસ્તો પાછળ રહીને.
હા મારે, હા શું મારે, હા શું,
હાચું ખોટું? પાછળ.
પાછળ રહીને જવું એટલે જો અત્યારે તો ધીરે ધીરે ધાબા વાળા બનાયા, નકર બધા સાપરે સાપરા દેખાય. આવું મેલડી કહું.
સાચી વાત છે રામ રામ.
સાચું ખોટું?
હાચું મારે.
જો વાહમાં એક જોગણી માતા મળી, આવું મેલડી કહું.
રામ મારે રામ.
સાચું ખોટું?
હાચું
સાચી વાત છે.
હવે જોગણી માતાને જ ઊભી રહે પૂછી લઉં.
મારે હાચું.
જોગણી પૂછે ચોથી આયા? તો મેં કીધું હું બારે જાની ખુખાર મેલડી આવી. તો કે ચમ આયા? મેં કીધું આ તારી બહારની વસ્તી આવી જ મારા પારે પૂછવા કે માં અમે દુખી ચમ થઈએ. તો જોગણી એવું બોલી કે બાર મહિને મારું હવન ભવન બરોબર કરે છે. કરો છો ને?
હા માં.
માઇક જોડે રાખો તમે.
હા માં હા.
હા મારે હા.
મારું હવન ભવન કમ્પ્લીટ કરે છે. હું જોગણી તો રાજી છું, પણ આ જગ્યા પર એવા દેવ છે ને, આ દેવ અમને બહુ હેરાન કરે
હા મારે.
કરે છે.
છે. હવે જોગણી માતા રાજી હોય તો જોગણીના લીધે તમે ખૂબ બચ્યા, આવું મેલડી કહું છું.
સાચી વાત છે માં.
રામ મારે રામ.
તમારી બહુ સહાય કરી, મોટા મોટા ઘરમાં વિઘ્નો બચાયા, તમને મોટા મોટા નુકસાન થતા બચાયા, મરતા મરતા ગયા ને તો મરતા મરતા એ વાહના બધાને બચાયેલા હતા, આવું કહું.
હા મારે. હાચું મારે.
સાચી વાત છે માં.
પણ કેટલાય તે ચાર પાંચ માણસોને બચાવવા જોગણી પાછી પડી ગઈ, આવું કહું.
હાચું મારે.
સાચી વાત છે માં.
હાચું મારે.
તમો તે જ્યાં ત્રણ ત્રણ
હા હા.
હા મારે.
જ્યાં, બીજું તમારા કુટુંબમાં ત્રણ જ્યાં અને
હા મારે હા. હાચું મારે.
હા માં.
બીજાના એક બે જ્યાં હોમે, હું મેલડી આવું કહું છું.
હા,
હાચું મારે હાચું.
આ શું ખોટું?
સાચી વાત છે.
હાચું મારે હાચું.
આવું હોમ હોમે આ બધાના હું તકલીફો પડતી હોય તો હારું આહા પંચમુખી નાગ દેવ મળે, આવું મેલડી કહું.
હા માં હા.
રામ મારે રામ.
પાંચ મોઢા વાળા જેવા તેવા નહીં, જેમ કે તમારી એ જગ્યા ઊંચાણ વાળી છે, ઊંચાણ
સાચી વાત છે. હા,
ઊંચાણ વાળી
વાળી. અત્યારે કદાચ બધું સમાંતર કદાચ પુરાણ કરી કરીને બધું ભેગું કરીને, નકર પેલા ટેકરો કહેતા પાછળ.
હાચું મારે હાચું.
સાચી વાત છે.
હાચું ને?
હાચું મારે.
આ ટેકરા પર ચરાવાળી જગ્યા ભારું, એ જગ્યા પર ધન છે, આવું મેલડી કહું.
અમે એ જ ઘરમાં રહીએ છીએ.
રામ મારે રામ.
એ જ ઘરમાં રહીએ છીએ.
ટેકરા ઉપર એ ધન
હા,
એ જ હા મારે.
વાળું ઘર.
આ ભાઈ મોટા ભાઈ રહે છે એ જ ઘરમાં અને એમને બહુ તકલીફો બી છે.
ધન હાચું?
સાચી વાત છે.
હાચું મારે.
અમને એક જણે કીધું હતું પણ અમે કશું કર્યું નથી, નથી કરવું, અમારે નથી જોઈતું કશું.
હા કીધું તું મારે.
આ તો કાઢવું હોય તો આપડે કઈ થાય,
ના મારે ના, આમાં ના જોઈએ મારે.
કાઢવું હોય તો
ના મારે.
મરચું રોટલો ખાઈ લઈશું પણ નથી જોઈતું.
હા કહું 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 ભલે રામ. આ પંચમુખી નાગદેવ એવું બોલ્યા કે આ વસ્તી મારી જગ્યામાં રહી છે, આ જગ્યા પર હું બેઠો છું, આ જગ્યાના નીચે બધા ચાર પાંચ દેગો છે, એની અંદર સોનાની બધી રક્ષા, ઝવેરાતની રક્ષા કરીને હું બેઠો છું, પણ મને આ બધા નડતા નહીં, પણ આ વસ્તીએ બધું બહુ ખાધું પીધું એટલે
હાચું મારે. રામ મારે રામ.
સાચી વાત છે.
એ ઘરની બહાર એક લેબડો ઉકવી ઉકાઈ ગયો, હું મેલડી આવું કહું.
હાચું મારે હાચું.
હા શું ખોટું?
હાચું માં હા.
એ ગોગો મહારાજ એવું બોલ્યો કે આ લેબડો મેં ઉકવ્યો.
સાચી વાત છે.
ચમ આ બધું ખાઈ પીને શાંતિથી મારા બેટા પેટ ભરી આ બધું નોનવેજ ને બોનવેજ ને બકરાન કલેજી બધી ખાઈ ખાઈ અને આ ગોગા મહારાજ કે મને અભડછેટ નાખે અને લીમડાની સોયડાની હવા ખાવા દઉં?
રામ મારે રામ.
હાસુ મારી હાસુ, હાસુ મારી
સાચી વાત છે.
એક ફૂફાડો માર્યો, આખો લીમડો સાફ.
સાચી વાત છે.
હાસુ મારી હાસુ,
સાચું ખોટું?
સાચી વાત, સો ટકા સાચી વાત.
હાસુ મારી હાસુ.
તો જો કદાચ આગળ ઓટલા વાળી જગ્યા હોય, આગળ ને પાછળ તે થોડી જગ્યા,
હા છે.
હા
હવે આ જગ્યામાં એન્ટર થવું જો ગોગા મહારાજનું કરવું પડશે, ટાઈપિંગ થાય છે,
હા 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 હા
હા મારી, હા
તમારા ગુના બતાયા.
હા માં.
મારી,
ગોગા મહારાજ બોલ્યા કે ભલે જા, મારા ગુનાનું સમાધાન કરાવીશ તો હું તને એમથી આગળ જવા દઉં. કેમ કે ગોગા મહારાજ એટલે જગ્યાના રાજા, એમની રજા વગર હું મેલડી જઈ ના શકું. હવે આગળ કદાચ ગોગા મહારાજની રજા લઈને ગોગા મહારાજનો રોમ રોમ કરીને આગળ વધુ એટલે ગોગા મહારાજ તારા દરવાજાથી દૂર થાય.
હાસુ મારી.
એટલે ચામુંડ માતા તો મારી જોડે આવી, પણ એક વહાણવટી શિકોતર માતા ઘરના ઉંબરે ઊભી છે.
સાચી વાત છે માં.
હા હા, રામ મારી રામ.
છે માં.
વહાણવટી માતા જગરુસા વણિયાવાળી,
ખરા ને વાણોટી શિકોતર?
હા મારી.
એ વહાણવટી માતા દરવાજે ઉમરે ઊભી છે. અને વહાણવટી એવું બોલે છે કે આ ઘરની બહાર ચમ ઊભી છે? તો વહાણવટી પૂછ્યું કે ઘરની બહાર ચમ ઊભા તમે? તો બોલે છે કે અંદર તો એક મેલડી બેઠી છે, એ મેલડી મને
રામ મારે.
રામ મારી રામ.
વહાણવટીના આહુડા જોયા, વહાણવટીને રડતી જોઈ.
સાચી વાત છે માં. હા માં.
વહાણવટી એવું બોલી કે આ મેલડી કદાચ અંદર મઢમાં બેઠી છે ને, એટલે મન ચામુંડ મન વહાણવટીને બેહવા દેતી નહીં.
સાચી વાત.
એ કદાચ આ બધી માતાઓનું ઘર બહાર ઊભી રાખતી હોય તો એ જગ્યા તમારા પાંચ ભાઈઓ પર એકનો વંશ પેલો જતો રહે એવી નખોદિયાની મેલડી આવું કહું છું માતા.
રામ મારે.
ખરું, પાંચ પાંચ ભાઈમાં એક ભાઈની વસ્તી નથી.
હા, અમારા મારા વડ સસરાઓમાંથી એક ભાઈ જતા રહેલા છે ને એમની જમીન ખેતરમાં બધાને ભાગે પડી છે.
બરોબર ને? એમના વસ્તી નથી.
ના ના, નથી.
નથી.
તો આ કદાચ નખોદિયાના ભાગનું હોય અને નખોદિયો પૂર્વજ ભગવાનના ઘેર જતો રહ્યો અને એના જગ્યાનો ભાગનું લીધું અને એની જગ્યામાં કદાચ રહ્યા, પણ એ ના પૂર્વજ ના આલ્યું, ના એ મેલડી ના આલ્યું, કદાચ ના બાર મહિને અગરબત્તી નારિયેળનો ડોડો આલ્યો, ના પૂર્વજને બાર મહિને શ્રાદ્ધ નાખ્યું. આવું મેલડી કહું.
રામ મારે.
રામ મારી રામ.
એટલે તમારી માને એ મેલડી એવું કીધું, કદાચ બેહવું હોય તો તારી વસ્તી સદબુદ્ધિ આલ, ના પૂર્વજનો ન્યાય અપાય તો તન ચામુંડને મહાણવટી અંદર બેહવા દો, નકર આજે ના બેહવા દો, કાલે ના બેહવા દો.
રામ મારી રામ.
રામ મારે.
ધૂણે છે માતા પણ પડતું નહીં બોલેલું.
હા હા, સાચી વાત.
હા મારી.
ભક્તિ ખૂબ સાચી છે, પણ કદાચ પારકાનું કે થઈ જાય તમારું ના થાય, આવું મેલડી કહું છું.
સાચી વાત.
સાચી વાત છે મારી.
રામ
તો કદાચ એ મઢમાં અંદર ઘરમાં બેઠેલી માં મશાણી મેલડી નખોદિયાની જગ્યાની તળિયાની કદાચ ઘરમાં બેઠી હોય ને, તે ઘરમાં બેઠેલી બહાર લાવો, બહાર બેઠેલી અંદર લાવો, તારે તમને સુખના દાડા મળે.
રામ મારે.
આ રોવા વાળી જો, આ રોવા વાળી માતા ચામુંડ રોવે છે, મહારવટી રોવે છે, એક શિકોતર માતા રોવે છે. વસ્તીનું ભલું કરવું, વસ્તીનું સારું કરવું, પણ હું મજબૂર છું. મારી વસ્તી મારા રોજ સવારમાં છ વાગે ઉઠી દીવા કરે છે, પણ હું જો દુઃખ ના મટાડી શકતી હોય ને તો આજ હું લાચાર છું, મારા હાથ બંધ થઈ ગયા છે.
ખમા મારી.
અને લાચાર છે એનું કારણ છે કે આ આવા અજ્ઞાનતાના કારણે તમે જે તે ભુવાના બતાવેલા વિધિ પ્રમાણે તમે જગ્યા પર ખીલા માર્યા, હું મેલડી આવું કહું.
ના મારી ના, સાચી વાત.
એ ખીલા માર્યા એટલે પેલી મેલડી નથી નડતી, પણ આ ખીલા માર્યા બહારની માતાની ચોકી મારી એટલે વધારે મસાણી મેલડી ઊભી થઈ કે હું તમને નહીં નડતી, છંછેડતી નથી, તો હાથે કરીને ભુવા બોલાવી સુલેવા મારી જગ્યા પર ચોકીઓ મરાઈ, એમાં તે એક આરો દાવરો નડ્યો.
સાચી વાત છે મારી.
અને ખીલા માર્યા પછી તો ગોડા તમારી માં ઘરમાં કદાચ કોક દાડો જઈ શકતી હતી ને, એ આજે તે તમારી માં કોક દાડો જઈ નહીં શકતી એ ખીલાના કારણે હું મેલડી આવું કહું.
રોમ મારી.
મઢમાં તમને બેહો એટલે કદાચ સહેજે ના લાગે માતા મહી બેઠી છે.
સાચી વાત છે મારી.
સાચી વાત મારી, સાચી વાત.
ઘરની બહાર અહીં બેઠા હોય તો તમારી માનું ચામુંડનું નામ પડતા પડતા તો રવાટા ઊભા થઈ જાય.
રોમ મારી.
અને ઘેર કદાચ ગમે તેટલું ચામુંડ ચામુંડ કરો ને તો એ રૂવાડું ઊભું ના થાય. હું મેલડી આવું કહું.
રોમ મારી. સાચી વાત છે મારી.
સાચી વાત મારી, સાચી વાત. ઘરમાં અંધકાર જ રહે મારી.
અંધકાર, ધોરા દાડે અંધકાર. ગોડા કોક દાડ તો એવા સમય લાલે લાઇટ બિલ ભરવાના પૈસા ના હોય, હું મેલડી આવું કહું.
સાચી વાત છે મારી. સાચી વાત.
સાચું મારી, સાચું.
ધોરા દાડે લાઇટ કાપી જાય, આબરૂ કઢાવે, એવા પૈસા એવા પૈસાની તકલીફો પડે કે શું કરવું એ સમજણ ના પડે.
સાચી વાત મારી,
સાચી વાત.
કંઈક કંઈક ઘડીએ તો વિચાર આવી જાય કે ડેમમાં જઈને પડું, એ ડેમ ભારી, હું મેલડી
સાચી વાત મારી.
સાચી વાત છે.
મરી જઉં, પણ ઘર પરિવાર છે, મારા છોકરા છે, મરવાનો વિચાર તો આવી જાય, પણ મન પાછું પડી જાય કે મારી દીકરા દીકરીઓનું પાછળ વંશવેલાનું શું થશે. પણ જો કદાચ સુખ શાંતિ અને સમૃદ્ધિ જોતી હોય તો જે મેં વ્યવહાર બતાવ્યો, જે મેલડી બતાવી, એ મેલડીને બહાર લાવો, ઘરની માતાનો અંદર લાવો, નખોદિયા પૂર્વજને હક અપાવો અને ગોગા મહારાજને રાજી કરો. અને પછી કદાચ છ બાર મહિના કદાચ એના પસ્તાવા પરથી દંડ પોણી કરી અને જે રીતે કદાચ અગરબત્તી કરીને હકનો વ્યવહાર આલીને રાજી રાખો ને, તારું કદાચ છ મહિને કદાચ થોડું ઘણું અજવાળું ભારું, નકર હું નહીં માનતી કે એક દાડામાં તમને સુખ દેખાય.
સાચું મારી, સાચું
મારી વાત માનવી હોય તો માનજો, ના માનવી હોય તો કઈ નહીં.
મારી. ના માના,
એક દાડા, બે દાડા, ચાર દાડા, અઠવાડિયામાં સુખની આશા રાખતા હોય તો ભૂલી જજો. સીધી ચોખ્ખી વાત.
ના નહીં વિચારતા.
જ્યાં ખતરનાક દેવ દુનિયા કહે છે કે મશાણી મેલડી નખોદિયાની એ મઠમાં બેઠી છે.
હા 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 મારી.
જેટલી વાર મઠ બાર્યા હરગાયા તોય ખબર ના પડી કે હરગાવા વાળું કોણ છે.
હા મારી, સાચી વાત, સાચી વાત મારી. સાચી વાત. હા
ચુંદડી હરગાઈ,
હા હા માં, સાચી વાત.
હા,
ઘરમાંથી પૈસાની ચોરીઓ કરાઈ, દાગીના તો એકય નહીં રવા દીધા, હતા એ લૂંટાયા, ગીરે મિલ્યા એ જ્યા.
સાચી વાત મારી. સાચી સાચી વાત મારી. સાચી વાત મારી.
આવું મેલડી કહું
સાચી વાત મારી.
તો કદાચ આ બધું જયેલું પાછું લાવવું હોય, તમારી આબરૂ ઇજ્જત બધું જ ગયું, એ બધું જયેલું પાછું લાવવું હોય તો તમારી માં હકીતી બે એવો ઉપાય કરજો.
સાચી વાત મારી. સાચી
અને એ ઉપાય મેં બતાવી દીધો શું કરવાનું.
હા
પણ આ તો કદાચ આ છેલ્લો રવિવાર હતો કે હવે પછી આ નંબર ના આવે તો હવે પછી બારે જા જવું નહીં, થાક્યા.
સાચી વાત મારી.
ના મારી, એવું ન.
સાચી વાત મારી.
આ શું ખોટું?
સાચી વાત મારી.
તો આવો વિચાર કર્યો હોય, કષ્ટી બેઠી હોય અને કેટલા રવિવાર ભર્યા?
અગિયાર મહિનાથી આવતી હતી.
અગિયારમા મહિનાથી કેટલા ત્રીસ ત્રીસ પોત્રી પોત્રી રવિવાર કહેવાય. હવે એ બધા રવિવાર ભર્યા હોય, છેલ્લે તમારી માં એ મારી જોડે આવવાનો મેર ના આવવા દે. તમને એવું લાગતું હોય કે સેવક નંબર નહીં લેતા, આ નહીં લેતા, પણ તમારી માતા આવા નડવા વાળા દેવ તમારા ગુનાના કારણે મારી જોડે બેહવા ના દે.
સાચી વાત. સાચી વાત મારી.
ચમ કે બેહી જશે તો હું સમાધાન બતાવી દઈશ, અને સમાધાન બતાવી દઈશ તો કંઈક વસલો રસ્તો કાઢી આલીશ, રસ્તો કાઢે તો તમે સુખી થઈ જશો, અને સુખી થઈ જશો ને તો દુશ્મન માતાઓ જે તમારી ઉપર દુશ્મનની જેમ ઘાત લઈને બેઠી હોય ને એ માતાઓને ગમે નહીં.
હા, સાચી વાત.
ચમ કે તમે જે જે ગુના કર્યા એના દંડ અનુસાર એનો દંડ કરવો હોય, પણ મારા જેવી માતા ચોક આડી થાય ને એટલે એ પાછી પડે. હું મેલડી આવું કહું.
સાચી વાત.
તમારો એક ગુવો તે જો પેલા એક ગુવો જતો રહ્યો, એ પડિયારના ગોવાના ઝઘડા કરાયા, પ્યાલા પીધા તોય મેર ના આવ્યો, વસ્તી બેઠી ભુવા થાપવા તોય કોઈ ભલીવાર ના આવ્યો, મોડવો નાખવાનું કીધું તોય મેર ના આવ્યો.
સાચી વાત મારી. સાચી વાત મારી. સાચી વાત મારી. નહીં આવ્યો મારી. સાચી વાત. ના આવ્યો મારી.
મોઢા કદાચ હારા પ્રસંગે શુભ પ્રસંગે વિઘ્નો નાખ્યા, હું મેલડી આવું કહું.
સાચી વાત મારી. સાચી વાત.
આ બધું કારણ હોય ને તો આ મેલડી ખાલી ચામુંડ માતાને લાવી અને મેલડીને બહાર લાવી, બહાર લાવીને હાથ પકડે બહાર નહીં આવો અને કગરજો, પ્રાર્થના કરજો કે મા તું આ તળિયાનું જગ્યાનું દેવ છું, લે તને વ્યવહાર આલીએ છે બે અગરબત્તી કરીને, તું અમારી માન ઘડીક બેહવા દે, અમારી માં પછી આગળ જતા જે તે ન્યાય વ્યવહાર બતાવો ને અમે અમે કરવા તૈયાર છે.
હા હા હા.
એવી તમારી ચામુંડ માતાને નિવેદ કરીને વધાઈને અંદર લાવી દો વહાણવટી માતાને.
રામ મારી.
રામ.
બરોબર?